દાંતા તાલુકામાં લોકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. દાંતા તાલુકામાં આવેલ મંડારાવાસના લોકો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. નાના બાળકો સાથે લોકો કીડી મકોડી નદી પાર કરતા જોવા મળ્યા. કીડી મકોડી નદીમાં પાણી આવતા જ ગામના લોકો પાણીના પ્રવાહ વચ્ચે અટવાઈ જાય છે. ગામમાં જવાનો પુલ ન હોવાને કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે. ગઈકાલે મંડારાવાસ સંપર્ક વિહોણું જોવા મળ્યું. આજે નદીમાં પાણી ઓછું થવાથી લોકો જીવના જોખમે નદી પાર કરતા જોવા મળ્યા. આશરે 400 ઘર હોવા છતાંય નદીમાં પાણી આવતા કરિયાણું, દૂધ લેવા કે બાળકો સ્કૂલ ન જવા પર મજબૂર બને છે. ગામના લોકોએ ફંડ એકઠું કરી પોતાના સ્વખર્ચે પુલિયું બનાવ્યું હતું, પરંતુ નદીમાં પાણી આવતા તે પણ ધોવાઈ ગયું, જેના લીધે જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બની રહ્યા છે. તેઓએ તંત્ર સામે અનેક રજૂઆત કરી છે, છતાંય હજુ સુધી કોઈ જોવા સુદ્ધા આવ્યું નથી. આ વખતે રસ્તો ન બને ત્યાં સુધી સરકારને વોટ નહીં આપે તેવું મન અહીંના લોકોએ બનાવી દીધું છે.